ankleshwar તાલુકાના નૌગામા ગામ સ્થિત તીર્થક્ષેત્ર રોકડિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર સુદ પૂનમ એટલે કે હનુમાન જયંતિ નિમિત્તે ઠેર ઠેર વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ankleshwar તાલુકાના નૌગામા ગામ સ્થિત સુપ્રસિદ્ધ તીર્થક્ષેત્ર રોકડિયા હનુમાનજી મંદિર ખાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા કલાકાર જિગ્નેશ કવિરાજ, હાસ્ય કલાકાર હકાભા ગઢવી, કમાભાઈ સહિતના કલાકારો અને તેમના વૃંદે ભજનો અને લોકગીતોની રમઝટ બોલાવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, દિવ્યેશ પટેલ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જિગ્નેશ કવિરાજે તેમના આગવા અંદાજમાં ભજનોની રમઝટ બોલાવી હતી, જેને ઉપસ્થિતોએ માણી હતી.
હનુમાનજી મહારાજ. આજે નૌગામામાં આવવાનું થયું છે હનુમાન જયંતિના પવિત્ર દિવસે અને ચૈત્રી પૂનમ છે, આજે આવવાનું થયું છે. ડાયરામાં ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી છે અને આજ બધી અ, ચાહકો, આજે મારા અને હકાભાના ચાહકો બધા ખૂબ હતા અને ખૂબ લોકોનો પ્રેમ મળ્યો છે. તે બદલ અ, નવગામાના અંકલેશ્વરની જનતાનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. આવો નવો પ્રેમ આપતા રહેજો અને આવા નવા કાર્યક્રમો કરતા રહો, બધા કલાકારોને સાથ સહકાર આપતા રહો અને ખૂબ આનંદ કર્યો છે, ખૂબ મોજ કરી છે. અને આજનું આ જે લાઈવ પ્રસારણ છે એ કાલે સવારે આઠ વાગે તમને, કાલે રાત્રે આઠ વાગે તમને અ, ભારત ટેન્શનમાં જોવા મળશે, તો જોવા ચૂકતા નહીં. જય માતા.